જય માતાજી મિત્રો, આ છે વરિયાળી. તમે જોઈ શકો છો, વરિયાળી અમે સના ઉપર સૂકવીએ છીએ. અમે એક લાકડાનું મસ્ત બનાવીને તેના ઉપર વરિયાળી સૂકવીએ છીએ. અને હા મિત્રો, આ પાછળ છે એ પપૈયા છે, પણ હજુ એ કાચા છે, કારણ કે એ પાક્યા નથી. પાકશે એટલે અમને ખાવાની પણ બહુ જ મજા આવશે. અને આ પપૈયા, બે પપૈયો છે અને તે પપૈયા તેમને આવે છે, પણ હજુ કાચા છે. તમે જોઈ શકો છો. અને હા મિત્રો, આ બધું જોઈને હું નીકળી ગયો અમારા ખેતર તરફ. આ મારે ખેતરે જવાનો રસ્તો છે આ. અને ચેમ મરસા હગાવ? ચેમ હગાવ મરસા?
પાચી ગયા, પાચી ગયા.
પાચી ગયા. ઓહો, શિયાળાનું તાપ.
લગતા તો, લગતા તો, તમે લગતા તો.
ના રે. એ હવે. જય માતાજી મિત્રો, ટીલા કાકાને મરસા આવી ગયા એટલે એની મરસા હળગાઈ મેલ્યા હવે. આ હા હા, ચો તાપ આવે હોય તો. આ વરિયાળી ઊભી રાખવાની છે?
ના, હુડવાની છે વાની.
તો હુડી નાખો, હળો. હુડી નાખજો હટજો.
તમે આવો મજૂરી, હાલો તારે હુડો કરી.
હાલ તરત હુડો.
હા, તરત તરત.
લેવડો. અને પોણ ચે દાયરું?
કોણ દાયરો ફુલેવરમાં.
ફુલેવર તો ઓમડી આવી, વરિયાળી ઓમડી છે.
તો વરિયાળી જાતું.
હા, વરિયાળી અંદર છે. આ મરસા હગાઈને તમે ખોટું કર્યું બહુ.
ના, ખોટું સારું કર્યું છે.
કેમ ટીલા કાકા હગાઈ નાખ્યું આ?
ઠીક હળગાવ્યું છે. આવો વસમાં તો આવો.
હાલો, અને બધું ઉખાડી નાખ્યું, આટલું જ ઉખાડી
છે. એટલું ઉખાડી નાખ્યું. તમે લગતા તો વીડિયો બનાવો.
ના બનાવે. ગરમી બહુ આવે, તાપ લાગે. આ ટીલા કાકા મરસા હગાઈ નાખ્યા. ટીલા કાકા તો મરસા તો હળગાઈ જ નાખે છે, બધા હળગી રહ્યા છે. અને આ છે રેગડા. હવે હા, નવરા તું ઊભા છે. કોઈ રાસે હોત તો મરસા. રેગડા જ નહીં કાઢવાના.
જય માતાજી મિત્રો, આ છે રસકો. ભેહાને ખવડાવવાનો. અને આ છે એડા, બે ત્રણ એડા વાયેલા છે. અને એડામાં ઓબો છે ઝેણો. અને આ પપૈયું છે. પપૈયું તો હજુ કાસા છે અને જાણે પપૈયું આ છે. પાકી જાય એટલે એમાં ખાવાની મજા આવશે. આ ઘઉં. આ ટીલા કાકે હળગાઈને ધમાડો કર્યો છે. ધમાડો કર્યો છે, ધમાડો. આ તુવેર આવી, તુવેર. તુવેરને હજુ ફળી વાળી નહીં, જાની જાની જ ફળી છે હજુ. જાની જાની ફળી છે હજુ. દોણો નહીં મોય. આ મોટી તુવેર આવી, મોટી તુવેરનું શાક ખાવાની એકદમ મજા આવી જાય. ઘઉંની રોટલી બે હોય ને તો ખાવાની જ મજા પડી જાય. આ ભમરા ઉડે. અમારે વળી આ ફેન્સી વાડ છે, એ અમારે કૂદવી પડે.